કેમ છો મિત્રો? ઘણા સમયથી એક વાત કરવી હતી, આત્મવિશ્વાસ. કે આત્મવિશ્વાસ શું છે? મારા ખુદના અનુભવ પ્રમાણે આત્મવિશ્વાસ એક એવી વસ્તુ છે કે કોઈ પણ તમે કાર્ય કરી રહ્યા હોવ, કાં તો કરી લીધું છે, કાં તો કોઈ પણ બીજા ક્ષેત્રની અંદર તમે કાર્ય કરવાની શરૂઆત કરી રહ્યા હો, તો કાર્ય કરતાં પહેલાં તમારો પોતાનો આત્મવિશ્વાસ કે તમને આ કામ મેં શરૂ કર્યું છે અને આ કામને મારે પૂરું કરવું છે, તો ત્યાં સુધીની તમારી કુશળતા, તમારી મહેનત, તમારી થોડી ઘણી આવડત કા બીજાની સલાહ સૂચન, આ બધું લીધા પછી પણ તમારો પોતાનો આત્મવિશ્વાસ જો ના હોય તો આ કાર્ય સફળ થતું હોતું નથી. ચાહે એની અંદર તમે નવા હો કે જૂના હો, પણ જો તમારો પોતાનો આત્મવિશ્વાસ એ કોઈ પણ કાર્ય કરતા હોય ને એની અંદર તમે ઉમેરી દેશો, તો હું માનું છું ત્યાં સુધી એ તમારું કાર્ય સફળ થશે, એ પૂર્ણ મને વિશ્વાસ છે. છતાં કોઈએ અનુભવી ના હોય તો તમે આ એક વખત જરૂર ટ્રાય કરી જોજો. પોતાનો આત્મવિશ્વાસના બળ સાથે એનું તમે ટ્રાય કરજો અને પછી એનું પરિણામ જોજો, તો તમને સફળતા ચોક્કસ મળી શકશે. Thank you.